નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા આ નવા વિડીયામાં. આજે આપણે ગ્રેજ્યુએટ લોકો માટે બે મસ્ત ઓપોર્ચ્યુનિટી જે Europe માં અવેલેબલ છે એના વિશે વાત કરવાની છે. તમે થંબનેલમાં જોયું હશે કે આપણે આજે નેધરલેન્ડના ઓરિએન્ટેશન વિઝા અને જર્મનીનું ઓપોર્ચ્યુનિટી કાર્ડ એ બંને વિશે આજે આ વિડીયોમાં વાત કરવાની છે. તમે જો અધૂરી માહિતી જોશો તો તમને એ મુશ્કેલીમાં મૂકી શકે છે, એટલે જો તમે આ વિડીયો ઉપર ક્લિક કરી છે તો આ વિડીયો આખો જોજો, એટલે તમને કોઈ ઇન્ફોર્મેશન મિસ ના થાય. Europe ના 2026ના જે નિયમો છે એના આધારે હું તમને સાચી કમ્પ્લીટ ઇન્ફોર્મેશન આ વિડીયોમાં આગળ આપું છું. તો નમસ્તે મિત્રો, મારું નામ છે પ્રવીણ બલદાણિયા. તમે પહેલી વખત મારી ચેનલ જોતા હોય તો મને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરતા જજો. તો ચાલો આપણે આજના આ વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી વાત કરીએ આપણે નેધરલેન્ડની. નેધરલેન્ડમાં તમને ભાષાનું કોઈ ટેન્શન નથી રહેતું. અહીંયા મોસ્ટલી બધા લોકો ઇંગ્લિશ બોલે છે, એટલે આપણે પહેલાં તો Europe માં આવીએ એટલે સૌથી મોટો આપણને પ્રોબ્લેમ નડે છે ભાષાનો, કેમ કે અહીંયા બધા Europe ના અલગ અલગ દેશમાં બધાની પોતપોતાની ભાષા છે. એટલે જો લેંગ્વેજ બેરિયર તમારે બહુ પ્રોબ્લેમ ન કરે તો સૌથી બેસ્ટ છે નેધરલેન્ડ. જર્મનીની વાત કરીએ તો જર્મનીમાં ઓપોર્ચ્યુનિટી કાર્ડમાં તમે આવી શકો અને જ્યાં સુધી તમને ફૂલ ટાઈમ જોબ ન મળે તમારા ફિલ્ડમાં ત્યાં સુધી તમે પાર્ટ ટાઈમ જોબ કરી અને કામ ચલાવ કોઈ પણ કામ કરી અને તમારા ખર્ચા પણ કાઢી શકો છો. એટલે જ્યાં સુધી તમને તમારા ફિલ્ડમાં વ્યવસ્થિત જોબ ન મળે ત્યાં સુધી તમને કોઈ પ્રોબ્લેમ ન થાય અને જોબ મળે એટલે તમે તમારી લાઈફ પછી સેટ થઈ જાય. હવે અત્યારના ટાઈમ પ્રમાણે તમારે આ વસ્તુ માટે અપ્લાય કેવી રીતે કરવી? તો સૌથી પહેલાં આપણે વાત કરીએ નેધરલેન્ડની. નેધરલેન્ડમાં તમારે આઈડીડબ્લ્યુની વેબસાઇટ ઉપરથી તમારું ડિગ્રી પહેલાં તો વેરીફાઈ કરાવવું પડે. પછી વીએફએસ ગ્લોબલમાં એમવીવી વિઝા માટે, વર્ક પરમિટના વિઝા માટે ટેમ્પરરી જે 90 દિવસનો તમને મેક્સિમમ અહીંયા વિઝા મળે ટેમ્પરરી, એ વિઝા માટેની અપોઇન્ટમેન્ટ લેવી પડે અને જરૂરના બીજા જે ડોક્યુમેન્ટ છે હું આગળ જણાવું. અને પછી તમને 4 અઠવાડિયાની અંદર એ લોકો વિઝા આપી દે છે, એટલે તમે નેધરલેન્ડ આવી શકો છો જોબ શોધવા માટે. પછી જર્મનીની વાત કરીએ તો જર્મનીમાં વિડેક્સની વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું હોય, પછી વીએફએસ ગ્લોબલની વેબસાઇટમાં જઈ અને અપોઇન્ટમેન્ટ લેવાની હોય. પણ એના પહેલાં ઓનલાઈન ફોર્મ ભરી લ્યો, પછી તમારે બ્લોક અકાઉન્ટ ઓપન કરીને એમાં એપ્રોક્સ 12 લાખ એટલે કે 12,000 યુરો સમથિંગ તમારે બેલેન્સ બતાવવી પડે છે. એ જર્મનીમાં મોસ્ટલી રિક્વાયરમેન્ટ છે. અને પછી તમારે વીએફએસમાં અપોઇન્ટમેન્ટ લઈ અને વિઝા માટે અપ્લાય કરવાનું હોય છે, ચાન્સન કાર્તે અથવા તો ઓપોર્ચ્યુનિટી કાર્ડના વિઝા માટે. તો એની પણ આગળ હજી ડિટેલમાં હું માહિતી આપું કે આ બધી પ્રોસેસ કરવી કઈ રીતે. તો હવે આ વસ્તુ કરવાના ફાયદા શું છે, ગેરફાયદા શું છે, આ વસ્તુને તમે એલિજિબલ છો કે નહીં. હવે પહેલી વાત કરીએ નેધરલેન્ડના ઓરિએન્ટેશન યર વિઝા, એટલે કે તમારું ગ્રેજ્યુએશન પતે પછીનું જે તમારો ટાઈમ પીરિયડ હોય એ વસ્તુના નેધરલેન્ડના વિઝાના જે જે ફાયદાઓ છે એની વાત કરીએ તો નેધરલેન્ડમાં તમને ભાષાનો કોઈ ટેન્શન નથી. તમે અહીંયા નાના છોકરાને મળો કે 80 વર્ષના દાદાને મળો, બધા મોટે ભાગે ઇંગ્લિશ બોલે છે, એટલે તમારે કોઈ ભાષાનું ટેન્શન નથી. તમે અહીંયા લેન્ડ થાવ એટલે બીજા જ દિવસથી તમે અહીંયા સારી કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવાનું ચાલુ કરી દો છો. એ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે. બીજો ફાયદો છે વર્ક રાઇટ્સ, એટલે કે તમે અહીંયા આવી અને તમે ડાયરેક્ટ IT કંપનીમાં લાગો કે મેકડોનલ્ડ્સમાં બર્ગર વેચો કે ફૂડ ડિલિવરી કરો, સરકારને કોઈ ફરક પડતો નથી. તમે અહીંયા એક વર્ષ માટે તમારા ફિલ્ડની જોબ શોધી શકો. બીજો ફાયદો છે, તમે જો મેરિડ છો, તમારું ફેમિલી છે, બાળકો છે, તમે બધાને જોડે લઈ અને આવી શકો છો. અને અહીંયા તમને એ લોકોને કામ કરવા માટે પણ, મીન્સ કે તમારા સ્પાઉસને કામ કરવાની પણ એ વિઝામાં પરમિશન મળે છે. યુરોપમાં બહુ ઓછા એવા વિઝા છે કે જેમાં આ વસ્તુ પોસિબલ છે. એટલે સૌથી મોટો મેરિડ લોકો માટે આ એક ફાયદો છે કે તમે ફેમિલીને પણ સાથે લાવી શકો છો. હવે આગળ જર્મનીની વાત કરીએ. જર્મનીનો જે ઓપોર્ચ્યુનિટી કાર્ડ છે, ચાન્સન કાર્તે જે જર્મનીમાં એને જર્મન વર્ડમાં કહેવાય છે, એ યુરોપનું પાવર હાઉસ છે જર્મની છે એ, બરાબર. એટલે આખું મેઇન ઇન્ડસ્ટ્રીયલ એરિયા અહીંયા જર્મનીમાં સૌથી વધારે છે. ઓફકોર્સ ત્યાં લેંગ્વેજ તો છે જ, એની વિશે હું આગળ વાત કરું કે શું તમને લેંગ્વેજ બેરિયર આવી શકે છે, પણ એના સિવાય પણ ઘણા બીજા ફાયદાઓ છે, એની વાત કરું તો પહેલી વસ્તુ, જર્મની બહુ મોટું કન્ટ્રી છે, એટલે ત્યાં રહેવા માટે તમને મકાન મળવા થોડાક ઇઝી છે નેધરલેન્ડ કરતાં. ત્યાં રહેવાનો ખર્ચ પણ ઓછો છે, કેમ કે ઇન્ડસ્ટ્રીયલ એટલું બધું કોમ્પિટિશન છે અને એટલી બધી સુપર માર્કેટ કે લિવિંગ એક્સપેન્સીસ અહીંયા જેટલું નેધરલેન્ડમાં જેટલો એક્સપેન્સીસ છે એટલો ત્યાં નથી. બીજો ફાયદો એ છે કે જર્મની યુરોપમાં બહુ મોટો દેશ છે અને તમને મેં જેમ આગળ કહ્યું એ પ્રમાણે એ આખા યુરોપનું હબ છે કે સૌથી વધારે જોબ ઓપોર્ચ્યુનિટી ત્યાં છે. એટલે જે જોબ માર્કેટ છે એ નેધરલેન્ડના કમ્પેરમાં બહુ વધારે છે કે જો તમે ટેલેન્ટેડ છો તો હું તમને ફૂલ ખાતરીપૂર્વક કહી શકું કે તમારે જર્મનીમાં ઘરે બેસી રહેવું નહીં પડે, ત્યાં તમને ખોબે ખોબે જોબ આપવા માટે બધી કંપનીઓ તૈયાર છે. ત્રીજો ફાયદો એ છે કે જ્યાં સુધી તમને તમારા ફિલ્ડમાં આ વિઝા ઉપર હો ને તમને જોબ ન મળે, તમારે ઓફકોર્સ સ્પોન્સર શોધવાનો છે આ બંને વિઝામાં, નેધરલેન્ડ અને જર્મનીમાં. તો જ્યાં સુધી તમને તમારો સ્પોન્સર ના મળે ત્યાં સુધી તમે અઠવાડિયામાં 20 કલાક કામ કરી અને પાર્ટ ટાઈમ કોઈ પણ જોબ કરી શકો અને તમે મિનિમમ 1000-1200 યુરો કમાઈ અને ટેમ્પરરી કામ કરી અને તમે તમારા ખર્ચાઓ પણ કાઢી શકો છો. એટલે એ પણ એક સૌથી મોટો ફાયદો છે જર્મની માટે. હવે મેઇન વસ્તુ છે જર્મની અને નેધરલેન્ડ આ બંને વિઝા માટે અપ્લાય કેવી રીતે કરવું. તો સૌથી મોટો આપણે ઇન્ડિયન લોકોને કે સ્પેશિયલી ગુજરાતમાં આ ઇન્ફોર્મેશન કોઈ પાસે નથી કે સાચી રીત શું છે, કઈ રીતે અપ્લાય કરવું. તો આ વસ્તુ ખાસ ધ્યાનથી સાંભળજો. તો ઘણા લોકો કહે કે એના માટે એમ્બેસીમાં જવાનું. ના ભાઈ, એમ્બેસીમાં નથી જવાનું. તમારે સૌથી પહેલાં વિડેક્સ નામની વેબસાઇટ છે, એના ઉપર તમારે તમારું ફોર્મ ભરવાનું. બીજું સૌથી ક્રિટિકલ સ્ટેપ છે બ્લોક્ડ અકાઉન્ટનું, એટલે તમારે ફિન્ટીબા કે એક્સપાટ્રીઓ જેવી બેંકમાં ખાતું ખોલાવી લગભગ 11,500થી 12,000 યુરો સુધીનું તમારે બેલેન્સ એમાં જમા કરાવવું પડે છે. એટલે કે ઇન્ડિયન રૂપીસમાં 11-12 લાખ રૂપિયા સુધી તમારે બેલેન્સ તમારું બતાવવું પડે છે. એના વગર તમારી વિઝા ફાઇલ રિજેક્ટ થાય છે. ત્રીજું સ્ટેપ છે વીએફએસ ગ્લોબલની વેબસાઇટ ઉપર જઈ અને નેશનલ વિઝા કેટેગરીમાં અપોઇન્ટમેન્ટ લેવી પડે. ખાસ યાદ રાખજો, જો તમે ગુજરાતથી છો તો તમારે વીએફએસ મુંબઈમાં જવું પડે, દિલ્હી જવાનો ધક્કો ખાવાનો નહીં. I think Ahmedabad માટે પણ તમે અપ્લાય કરી શકો છો. એ વસ્તુની ખાસ તમારે નોંધ લેવાની. હવે વાત કરીએ આગળ નેધરલેન્ડની. તો અહીંયા પહેલું સ્ટેપ તમારે વિઝાનું નથી, અહીંયા પહેલું સ્ટેપ છે આઈડીડબ્લ્યુની વેબસાઇટ. જે તમારી ડિગ્રી છે એ નેધરલેન્ડની સંસ્થા છે આઈડીડબ્લ્યુ, એની પાસે તમારે પહેલાં એ ડિગ્રી તમારું વેરીફાઈ કરાવડાવવું પડશે. એક વખત તમારે એનો ઈમેલ આવી જાય એટલે તમારે પછી વીએફએસમાં એમવીવી કેટેગરીમાં સ્લોટ બુક કરવાનો અને ત્યાં જઈ બ્લોક અકાઉન્ટ ખોલાવવાની જરૂર નથી, પણ તમારે તમારા સેવિંગ અકાઉન્ટમાં બેલેન્સ બતાવવું પડશે કે તમારી પાસે ઇનફ ફંડ છે નેધરલેન્ડમાં આવી અને રહેવા માટેનો. એ પણ અહીંયા તમારે યુરોપમાં નેધરલેન્ડ જેવા કન્ટ્રીમાં આવવું હોય એટલે મારા અંદાજે 10-12 લાખ રૂપિયા સેવિંગ તમે 6-8 મહિના જૂનું બેલેન્સ કોઈ પણ રીતે બતાવી શકતા હોય તો બેસ્ટ છે, પણ મિનિમમ 3 મહિના જૂનું તો બેલેન્સ હોવું જોઈએ. પછી તમારે કાલે રૂપિયા નાખીને આજે સ્ટેટમેન્ટ કઢાવી અને પછી અપ્લાય કરો તો ઓફકોર્સ એ લોકો એ એક્સેપ્ટ નથી કરવાના. અથવા તો કોઈ તમારો સ્પોન્સર હોય કે તમારા પરિવારમાંથી તમારા ભાઈ અથવા તો તમારા પપ્પા હોય કે કાકા હોય કે બીજા કોઈ રિલેટિવ્સ હોય, એ તમને સ્પોન્સર કરે અને તમે એનું સ્ટેટમેન્ટ આપો અને એનું રાઇટિંગમાં સ્ટેટમેન્ટ આપો કે હું આ માણસને સ્પોન્સર કરવા માગું છું, તો પણ એ લોકો ઘણી વખત એક્સેપ્ટ કરતા હોય છે. હવે આ વિડીયો તમે અહીંયા સુધી જોયો છે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. હવે કડવી સચ્ચાઈ બતાવું કે જે ઘણા લોકો આ વસ્તુ તમારી સાથે શેર નહીં કરે. હવે આ વિઝા બધા ગ્રેજ્યુએટ લોકો માટે નથી. આ વિઝા કયા ગ્રેજ્યુએટ લોકો માટે છે તો એની આગળ વાત કરીએ. સૌથી પહેલાં એમાં મહત્વનું છે કે તમારી પાસે કોઈ પણ સાદી કોલેજનું કે જે કોલેજનું કે યુનિવર્સિટીનું નામ જ ક્યાંય કોઈએ સાંભળ્યું ન હોય એમાંથી તમે જો ડિગ્રી કર્યું હશે તો સોરી મિત્રો, આ તમારા માટે આ વિઝા નથી. કેમ કે નેધરલેન્ડ માટે તમારે ક્યુએસ રેન્કિંગમાં ટોપ 200 યુનિવર્સિટીઝ ઇન the વર્લ્ડના લિસ્ટમાં તમારી કોલેજનું નામ, યુનિવર્સિટીનું નામ આવવું જોઈએ. એના બહારની જો ડિગ્રી હશે તો તમે એના માટે એલિજિબલ નથી. એ ખાસ વસ્તુની તમારે નોંધ લેવી. બીજું કે તમે આ ડિગ્રી છેલ્લા 3 વર્ષની અંદર પૂરું કરેલું હોવું જોઈએ, એના ઉપર એક મહિનો પણ થઈ ગયો હોય તો નહીં ચાલે. એટલે ક્યુએસ રેન્કિંગમાં જઈ અને તમારી કોલેજ યુનિવર્સિટીનું નામ સર્ચ કરી અને ચેક કરી શકો કે તમે ટોપ 200 યુનિવર્સિટીઝના લિસ્ટમાં આવો છો કે નહીં. જો તમે નથી આવતા તો સોરી, આ વિઝા તમને નહીં મળી શકે. તો હવે જર્મનીની વાત કરીએ. જર્મનીમાં પોઈન્ટ સિસ્ટમ છે. એમાં કોઈ પણ જગ્યાએથી તમે ગ્રેજ્યુએટ કર્યું હશે એ ચાલશે. એટલે એમાં પોઈન્ટ સિસ્ટમ એવી છે કે જો તમારી ઉંમર 35 વર્ષથી ઓછી છે તો 2 પોઈન્ટ, તમારે પાસે 2 વર્ષનો એક્સપિરિયન્સ છે તો 2 પોઈન્ટ, તમને ભાષા B1 level સુધી આવડે છે તો 2 પોઈન્ટ. એટલે આ રીતે પોઈન્ટ સિસ્ટમ જે છે એનું કમ્પ્લીટ તમારે લિસ્ટ જોઈતું હોય કે કયા શેના માટેના પોઈન્ટ છે તો નીચે કમેન્ટ કરી અને મને પૂછી શકો છો તમારી પ્રોફાઇલને અનુરૂપ. અને આના માટે તમારે 12 લાખ રૂપિયા બેલેન્સ બ્લોક અકાઉન્ટમાં બતાવવું પડે છે. તો આ બધી એની મુખ્ય રિક્વાયરમેન્ટ છે. જે એલિજિબિલિટી ચેક કરવી પડે એ વ્યવસ્થિત ચેક કરી અને પછી જ આ વસ્તુમાં પડવું. બાકી ખોટા પૈસાઓ કોઈ કે એજન્ટો કે હું તમારી ફાઇલના ખાલી 50,000 કે લાખ રૂપિયા લઈશ, તમે મને આપો, હું તમારા જોબ સીકર વિઝા કે લગાડી દઈશ, તો એમ અંધારામાં તીર મારી અને પૈસા નહીં બગાડતા. આ વસ્તુ ખાસ તમારી એલિજિબિલિટી ચેક કરજો. તમને કોઈ પણ ડાઉટ હોય તો કમેન્ટ કરી અને નીચે મને પૂછી શકો છો કે હું એલિજિબલ છું એ વસ્તુ માટે કે નહીં. અને જર્મન માટે ખાસ કરીને તમારે લેંગ્વેજ એક્ઝામ આપવી પડશે, એના વગર તમને ઓપોર્ચ્યુનિટી કાર્ડના વિઝા નહીં મળે, એ વસ્તુ ખાસ નોંધ લેવી. તો હવે છેલ્લે વન લાઇન સ્ટેટમેન્ટ, જો તમારી પાસે ક્વોલિટી ડિગ્રી છે તો તમારા માટે નેધરલેન્ડ બેસ્ટ છે. જો તમારી પાસે એક્સપિરિયન્સ અને પૈસા છે બ્લોક અકાઉન્ટમાં બતાવવા માટે, પણ સાથે સાથે તમે જર્મન લેંગ્વેજ બી આપી શકો એમ છો, તો તમારા માટે જર્મની બેસ્ટ છે. તમારે કયા ફિલ્ડમાં જવું છે અને કઈ કન્ટ્રીમાં જવું છે, આવા આગળ બીજા કયા કયા ઇન્ફોર્મેશનના વિડીયો જોઈએ છે એ મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. જો મારી માહિતી તમને સાચી અને સચોટ લાગી હોય તો મને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી અને પ્રોત્સાહન આપવાનું ભૂલતા નહીં. આવી માહિતી માટે મારું ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક કે યુટ્યુબમાં તમે મારી સાથે જોડાઈ રહો. મળતા રહીએ આપણે આગળ નવા વિડીયોઝમાં. જય માતાજી, જય હિન્દ.